નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. શિક્ષણકુંજ સાથે હું ડાભી રાજેશ. આજનો આપણો વિડીયો છે UDISE plus અને અપાર આઈડી જનરેટ કેવી રીતે કરવું, જેનો પ્રેક્ટિકલ વિડીયો આપણે જોઈશું. તો સૌપ્રથમ UDISE plus open કરીશું. UDISE પ્લસની જે લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે અહીં UDISE plus છે તેમાં લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરશો ને એટલે અહીં તમને આટલા ઓપ્શન જોવા મળે છે. અહીં સ્ટુડન્ટ મોડ્યુલ જે છે ને તેમાં તમે ગુજરાત સિલેક્ટ કરો, ગો પર ક્લિક કરો. ગો પર ક્લિક કરશો ને એટલે અહીં લોગિનનો ઓપ્શન આવશે, જેમાં આપણે user I D, password, captcha code enter કરીને લોગિન કરીશું. આપણી સામે આ એક ઓપ્શન આવ્યો છે જેમાં બે હજાર ચોવીસ પચીસનું એકેડેમિક યર છે, તેમાં ગો પર ક્લિક કરીશું. ગો પર ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે એક નોટિફિકેશન આવે છે, તેને ક્લોઝ કરીશું. અહીં આપણી સામે ડેશબોર્ડ ઓપન થાય છે. હવે ડેશબોર્ડ જે ઓપન થશે તેમાં સૌપ્રથમ તો બાલવાટિકાની એન્ટ્રી તમે ન કરેલ હોય તો એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક કરી અને આપણે બાલવાટિકાના જે બાળકો છે તેને એડ કરીશું. અહીં વ્યૂ પર ક્લિક કરીશું એટલે અહીં આપણે બાળકો જે છે તે એડ કરી શકીએ છીએ. એડ સ્ટુડન્ટ પર ક્લિક કરી નવા બાળકો એડ કરી શકીએ છીએ. હવે નવા બાળકો એડ હશે તો અહીં તમારે જીપી, ઈપી અને એફપી, જેમાં હાલ પૂરતું આપણે જીપી એડ કરવાનું છે. જીપીમાં શું છે, તમે જીપી પર ક્લિક કરશો એટલે અહીં બાળકનું UDISE મુજબ નામ છે અને અહીં આધાર કાર્ડ મુજબ નામ છે, ત્યારબાદ એની જન્મ તારીખ છે. તો આટલી વસ્તુ આપણે ખાસ ચેક કરવાની છે. તો અહીં કેટલીક વસ્તુ આપણે ચેક કરવાની છે કે જેમ કે UDISE મુજબ નામ અને આધાર કાર્ડ મુજબ નામ સરખા હોવા જોઈએ. જો હશે તો આપણે અપાર આઈડી જનરેટ કરી શકશું. ડેટ ઓફ બર્થ આ બધું સરખું હશે તો અપાર આઈડી જનરેટ થશે. હવે જો સરખું નથી તો તો સરખું નથી તો જો નામમાં આગળ પાછળ ફેરફાર હશે તો તે આપણે અહીં સ્ટુડન્ટ નેમ અપડેટ પર જઈ અને જન ફેરફાર કરી શકીશું. પણ જો બીજા કોઈ મેજર ફેરફાર હશે તો આપણે બે ઓપ્શન છે. એક તો આધાર કાર્ડમાં ફેરફાર કરાવવા માટે વાલીને કહેવું, અથવા જેટલા ફેરફાર કરવાના છે તેનું લિસ્ટ બનાવી અને આપણે એમઆઈએસને આપવું પડશે અને તે સુધારા તેમાં કરશે. તો અહીં આવી રીતે તમે એની એન્ટ્રી કરી શકો છો. હવે આપણે આગળ થોડુંક જોઈએ કેવી રીતે પ્રોસેસ કરીશું. તો અહીં ધોરણ પાંચ છે. હવે અહીં આપણે કોઈ પણ નામ ઉપર ક્લિક કરીએ તો આપણી સામે એનો પીઈએન નંબર આવે છે. તો પીઈએન નંબર ટિક કરી અને અહીં સ્ટુડન્ટ નેમ અપડેટમાં ક્લિક કરી અહીં પેન નંબર એન્ટર કરીશું, ગો પર ક્લિક કરીશું એટલે તે બાળકની ડિટેલ અહીં આપણને જોવા મળે છે. હવે જો સરનેમ છે તે આગળ પાછળ હોય, નામ આગળ પાછળ હોય, એવા કોઈ ફેરફાર હોય તો અહીં ફેરફાર કરી શકીએ છીએ. તો અહીં કયા કયા ફેરફાર કરી શકીએ છીએ તે અહીં આપેલું છે, જેમ કે કરંટ નેમ અને ન્યૂ નેમ. તો જો મોહિત કુમાર શર્મા છે તો આપણે શર્મા મોહિત કુમાર અથવા કુમાર મોહિત શર્મા આવા ફેરફાર કરી શકીએ છીએ. મોહિત શર્મા છે એની જગ્યાએ તમે મોહિત શર્મા કરી શકો છો, મોહિતા શર્મા કરી શકો છો. ત્યારબાદ કુમાર મોહિત છે એમાં સ્પેસ હોય તો તમે સ્પેસ હટાવી શકો છો. મિસ મોહિતા હોય તો મિસ મિસ્ટર એવું હટાવી શકો છો. પણ મોહિત કુમાર શર્મા છે તો તમે મોહિત શર્મા કરી શકશો નહીં. એટલે કે ભાઈ, કુમાર, સિંહ એવું એડ પણ નહીં કરી શકો અને હશે તો એને કાઢી પણ નહીં શકો. તો અહીં તમારે જે સાચું નામ હોય તે એડ કરીને અપડેટ રેકોર્ડ પર આપશો એટલે લગભગ બે થી ત્રણ દિવસ થશે અને અપડેટ નામ થઈ જશે. તે સિવાય બીજો એક ઓપ્શન છે લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ. એમાં એક્ટિવ સ્ટુડન્ટ પર ક્લિક કરશો એટલે તમને અહીં ધોરણનું લિસ્ટ જોવા મળશે. ધોરણના લિસ્ટમાં તમે જોશો કે અહીં આધાર વેલિડેટમાં તમે જોશો તો આધાર કાર્ડ બધાના વેલિડેટ હશે તો આધાર કાર્ડ વેલિડેટ થયેલા છે, gender, date of birth validate થયેલા છે. તો હવે આપણે નામ ખાલી ચેક કરવાનું રહેશે. જેના આધાર વેલિડેટ નહીં થયા હોય તે આપણે વેલિડેટ કરશું એટલે મોટા ભાગનો આપણો પ્રશ્ન સોલ્વ થઈ જશે. હવે આપણે ડેશબોર્ડ પર જશું અને ડેશબોર્ડ પર જઈ અને ધોરણ અહીં ચારના જે સ્ટુડન્ટ છે તે આપણે જોઈએ છે. તો હવે એમાં આપણે સૌપ્રથમ શું કરીશું તો કે સૌપ્રથમ એવા બાળકોનું લિસ્ટ તૈયાર કરશું કે જેમનું UDISE PLUS અને આધાર કાર્ડમાં નામ સરખું છે. તો સૌપ્રથમ આપણો મેઇન પ્રશ્ન એ છે કે આપણે જનરલ રજિસ્ટર એટલે કે જીઆરમાં કોઈ ફેરફાર કરવાનો નથી, એટલે જીઆરમાં કોઈ ફેરફાર ન કરવો પડે તે મુજબ આપણે આગળ વધવાનું રહેશે. હવે અહીં તમે જોઈ શકો છો કે જે બાળક છે તેનું આપણે જીપી પહેલાં તો અપડેટ કરીશું. જીપી જોઈએ તો એમાં અહીં UDISE મુજબ નામ, જન્મ તારીખ અને અહીં આધાર મુજબ નામ, આ બધું સરખું છે. સરખું હોય તો બધી ડિટેલ અહીં ચેક કરી અપડેટ કરીને આપણે સેવ પર ક્લિક કરીશું. જેવું સેવ પર ક્લિક કરીશું એટલે એનું જે જીપી છે તે ગ્રીન કલરના ઓપ્શનમાં થઈ જશે. ગ્રીન કલરના ઓપ્શનમાં થશે ત્યારબાદ આપણે અપાર મોડ્યુલ પર જશું. અહીં ક્લાસ સિલેક્ટ કરીશું. ક્લાસ ક્લાસ સિલેક્ટ કરી પર ગો પર ક્લિક કરીશું. હવે જે બાળકનું આપણે જીપી અપડેટ કર્યું છે તેનું અહીં જનરેટ ઓપ્શન આવે છે. અહીં not applied applied આવે છે, not available આવે છે. પણ અહીં તમે જોઈ શકો નીચે જે બાળક છે એમાં રિક્વેસ્ટેડ આવે છે, એટલે કે મેં રિક્વેસ્ટ કરી છે પણ એનું જે અપાર આઈડી છે તે જનરેટ થતા બે થી ત્રણ દિવસ થશે.
હવે અહીં હું જનરેટ પર ક્લિક કરીશ એટલે એનું સંમતિ પત્રક ઓપન થશે. હવે એમાં બાળકનું નામ, એનું P A N number, date of birth, gender, class, mobile number, father's name, mother's name, Aadhaar number અને આધાર મુજબ નામ. એમાં આપણે ખાસ વસ્તુ ચેક કરવાની છે બાળકનું નામ, આધાર મુજબ નામ, ડેટ ઓફ બર્થ. આટલી વસ્તુ આપણે ચેક કરીશું. જો ડેટ ઓફ બર્થ અને સ્ટુડન્ટનું નામ અને આધાર નંબર સરખા હોય તો આપણે આગળ વધીશું. અહીં બાળકના પિતા અથવા જે કાંઈ વ્યક્તિ આપણી પાસે પ્રૂફ લઈને આવ્યા છે તે અહીં આપણે એન્ટર કરીશું. હવે એની સાથે એનો સંબંધ શું છે તે એન્ટર કરીશું. તે કયું આઈડી પ્રૂફ, તો અહીં જે જે આઈડી પ્રૂફ ચાલે તે લખેલા છે: Aadhaar card, PAN card, voter એટલે કે ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ. તો અહીં આપણે તે ક્લિક કરી અને આપણે એનો નંબર એન્ટર કરવાનો રહેશે. તો આપણે આપણે સ્થળ એન્ટર કરીશું, અહીં તારીખ એન્ટર કરીશું, અહીં જે સ્કૂલના હેડ હોય તેનું નામ હશે અને આપણે સબમિટ પર ક્લિક કરીશું. જેવું સબમિટ પર ક્લિક કરીશું એટલે અહીં આપણે પાસે કન્ફર્મેશન મેસેજ આવે છે, તેને કન્ફર્મ આપીશું. એટલે તમે જોઈ શકો છો કે જો સેમ હશે તો અપાર આઈડી એનું જનરેટનો મેસેજ આવી જાય છે કે request for APAAR I D has been submitted successfully, APAAR I D will be generated within few hours. એટલે કે ત્રણેક દિવસ જેવો સમય લાગી શકે છે. અપાર આઈડી જે આવ્યું નથી. બેક જઈશું તો અહીં અપાર આઈડી બાળકનું બની ગયું છે અને તમે જોઈ શકો છો કે રિક્વેસ્ટનો ઓપ્શન આવી ગયો છે. તો આવી રીતે આપણે બાળકનું અપાર આઈડી જનરેટ કરી શકીએ છીએ. હવે કેટલાક પ્રશ્નો જે છે તે આપણે જોઈએ કે બાળકના નામમાં સરનેમ અથવા નામ આગળ પાછળ હોય, જેમ કે હસ્વ ઈ દીર્ઘઈની મુશ્કેલી હોય, એટલે કે આઈ લખેલો છે, સીતા હોય એમાં સી એસ આઈ તમે લખવાનું છે અને એસ ડબલ ઈ લખેલું છે તો એસ આઈ તમે કરી શકશો, મતલબ એનો ઉચ્ચારમાં કોઈ ફેરફાર થતો નથી. તો આવી જગ્યાએ તમે ફેરફાર કરી શકશો, જે યુડાઇસમાં તમે અપડેટ સ્ટુડન્ટ નેમ અપડેટ એમાં જઈને કરી શકો છો, પણ નવું કોઈ વસ્તુ ઉમેરી શકતા નથી. તો એના માટે આપણે આપણો જીઆર જે છે ને તેને ફાઇનલ ગણી અને આગળ વધવાનું છે. હવે જીઆરમાં શું નામ છે, શું જન્મ તારીખ છે, તેના આધારે આપણે આગળ વધવું પડશે. તો જીઆરને આધારે આપણે નક્કી કરીશું કે શું કરવું છે. તો સૌપ્રથમ તો પેલો એક ઓપ્શન છે કે આપણે બાળકને જે છે તે મુજબ લખી દઈએ કે આ મુજબ તમારે આધાર કાર્ડમાં નામ કરાવવાનું છે. તો એના માટે પેલો ઓપ્શન એ છે કે સ્કૂલમાંથી બોનોફાઇડ સર્ટી આપીએ અને એમાં આપણે અંગ્રેજીમાં જે વસ્તુ સુધારવાની છે તેવી જ લખીને આપીએ અને એના આધારે આધાર કાર્ડમાં સુધારો થાય. બીજું તો કે જો એમ ન કરવું હોય તો આપણે જે સુધારવાનું છે તે યુડાઇઝમાં સુધારો કરીએ, પણ જો આધાર જનરલ રજિસ્ટર મુજબ યુડાઇઝમાં એન્ટ્રી કરેલી હોય તો પછી છેલ્લો એક જ ઓપ્શન છે કે આધાર કાર્ડમાં સુધારો કરવો, કારણ કે યુડાઇઝમાં ફેરફાર કરવાનો કોઈ મતલબ નથી. યુડાઇઝમાં તો તમે જીઆર મુજબ એની એન્ટ્રી કરેલી છે તો જીઆરમાં સુધારો થશે નહીં. પણ જો જીઆરમાં જે બાબત છે એ જ બાબત યુડાઇઝમાં ન હોય તો આપણે એનું લિસ્ટ બનાવી અને આપણે એમઆઈએસને આપી શકીએ. પણ એમાં એ પણ ચેક કરવાનું રહેશે કે જો જીઆર મુજબ યુડાઇઝમાં એન્ટ્રી નથી અને આધાર કાર્ડમાં નથી તો એ બંને જગ્યાએ સુધારો કરાવવો પડશે, અને જો બેયમાં સાચું હોય તો એની એન્ટ્રી થઈ જશે. તો આ મુજબ આપણે આગળ વધવાનું રહેશે અને આપણે અપાર આઈડી બનાવડાવવાના રહેશે. શિક્ષણ કુંજની અમારી આ યુટ્યુબ ચેનલ જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.